જો તમને કોઈ અધિકારીના નામે ફોન કે મેસેજ આવે અને પૈસાની માંગ કરે તો ચેતી જજો એ વ્યક્તિ ફ્રોડ હોઈ શકે છે ઓનલાઈન ગઠિયાઓ હવે લોકોને છેતરવા આઈએએસ કે આઈપીએસ અધિકારીઓના નામનો ઉપયોગ કરી રહ્યા છે આવી જે ઘટના સામે આવી ગાંધીનગરમાં પૂર્વ આઈપીએસ અને જીપીએસસી બોર્ડના ચેરમેન હસમુખ પટેલના નામનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો ગટ્યાય કરેઓ પૂર્વ આઈપીએસ હસમુખ પટેલના નામનો દુરુપયોગ ટેલિગ્રામ પર પૂર્વ આઈપીએસ હસમુખ પટેલનો ફેક એકાઉન્ટ બનાવી લોભામણી જાહેરાત કરી હતી ટેલિગ્રામ પર હસમુખ પટેલના ફોટા નામનો ઉપયોગ કરી એક કા ચારની ખોટી જાહેરાત કરી પૂર્વ આઈપીએસ હસમુખ પટેલે કાનૂની કાર્યવાહી હાથ ધરી પૂર્વ આઈપીએસ અને વર્તમાન જીપીએસસી ચેરમેન હસમુખ પટેલ સાહેબના નામ અને ફોટાનો ગેરઉપયોગ કરી કોઈ ગઠ્યો એક કા ચારની લોભામણી જાહેરાત કરતા અનેક સવાલ ઉઠી રહ્યા છે લગ્નના વરઘોડામાં હવામાં ફાયરિંગ કરવું ભારે પડી શકે છે વરઘોડામાં ફાયરિંગ કરનાર યુવકની કાલોલ પોલીસે અટકાયત કરી લીધી

પોલીસે 147 જેટલા જીવતા કારતુસ અને ફાયરિંગમાં ઉપયોગમાં લેવાયેલી બંદૂક પણ કરી પોલીસે અને બંદૂકને એફએસએલમાં તપાસ માટે મોકલી આપી સાથે પોલીસે આરોપી સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રાજ્યમાં ગાંજાની હેરાફેરીનો નો પર્દાફાશ થયો ખેડા અને અરવલ્લીમાંથી ગાંજાની હેરાફેરી ઝડપાઈ ખેડાના સેવાલીયા નજીક અમદાવાદ ઇન્દોર હાઇવે પરથી પોલીસે પાંચ લાખની કિંમતના પચાસ કિલો ગાંજા સાથે બે શખ્સોને ઝડપી લીધા પોલીસ તપાસમાં બહાર આવ્યું કે મહારાષ્ટ્રના નંદુરબારથી ગાંજો હિંમતનગર લઈ જવામાં આવી રહ્યો હતો ખેડા પોલીસ મુવાડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી રહી હતી તે સમયે ગોધરા તરફથી આવતી કારને અટકાવી તપાસ કરતા ગાંજો મળી આવ્યો પોલીસે કારમાં રહેલા રફાકત હુસેન મોહનંદ હુસૈન શેખ અને જીસાન રહીશ ઉદ્દીન શેખની અટકાયત કરી પોલીસ તપાસમાં એ પણ ખુલાસો થયો કે મુખ્ય સૂત્રધાર અસ્પાક હુસૈન શેખ તેમની સાથે કારમાં જ આવ્યો હતો પરંતુ ગોધરાથી તે અન્ય ગાડીમાં આવું છું એમ કહીને ત્યાંથી ફરાર થઈ ગયો હાલ પોલીસે બંને શખ્સો પાસેથી મોબાઈલ ફોન અને કાર જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે આ તરફ અરવલ્લીમાં પણ સીઆઈડી ક્રાઈમે ગાંજાની ખેતીનો પર્દાફાસ કર્યો મોડાસાના ટિંટોઈ પોલીસ સ્ટેશન હવ વિસ્તારમાંથી આવેલા જામપુરમાંથી ગાંજાની ખેતી થતી હોવાની બાતમી મળતા સિઆઈડી ક્રાઈમની ટીમે રેડ પાડી હતી જ્યાંથી ગાંજાના છ છોડ સહિત એક પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દા માલ જપ્ત કર્યું હતું જમીનમાં કપાસની આડમાં ગાંજાની ખેતી કરી હોવાનો ખુલાસો થયો બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓના અત્યાચારને લઈ સમગ્ર દેશમાં રોષ છે હિન્દુ સંગઠનો રેલી યોજી સરકારને આવેદનપત્ર આપી રહ્યા છે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર વધી રહેલા અત્યાચારને લઈ ગુજરાત સહિત દેશભરના હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ છે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં હિન્દુ સંગઠનો રેલી યોજી પ્રાંત અધિકારી અથવા જિલ્લા કલેક્ટરને આવેદન આવેદનપત્ર આપી રહ્યા છે બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાય પર થઈ રહેલા અત્યાચારના પડઘા ગીર સોમનાથ જિલ્લામાં પણ જોવા મળ્યા વેરાવળમાં ટાવર ચોકથી પ્રાંત કચેરી સુધી વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી પ્રાંત અધિકારી હિન્દુ અસ્મિતા મંચ દ્વારા બહેનો પર દુષ્કર્મ થઈ રહ્યા છે જેથી ભારત સરકારે હસ્તક્ષેપ કરી આ મુદ્દે યોગ્ય પગલા ભરીને કાર્યવાહી કરવી જોઈએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કહેવું છે કે ભારત દેશમાં સૌથી વધુ હિન્દુઓ છે અને હિન્દુ હોવાના નાતે અમારી લાગણી જોડાયેલી છે આ રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી ભરૂચની જુમ્મા મસ્જિદને લઈ હવે વિવાદ શરૂ થયો મસ્જિદે શ્રી ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદ થી શ્રી ચક્રધર સ્વામી નું જન્મ સ્થળ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે આ દાવા સાથે શ્રી ચક્રધર સ્વામી જન્મભૂમિ સમિતિ દ્વારા જવા દેવામાં આવે સમિતિ દ્વારા આરોપ મૂકવામાં આવ્યો કે પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત ધરોહર માં વલણ અપનાવવામાં આવી રહ્યું છે સનાતન ધર્મ માં આસ્થા ધરાવનાર વ્યક્તિઓને દર્શન માટે સ્થાનિક રહેવાસીઓ તેમજ અન્ય અહિન્દુ વ્યક્તિઓ દ્વારા રોકવામાં આવતા હોવાનો આક્ષેપ કરાયો છે આવેદનપત્રમાં માં જણાવ્યું છે કે આ ધરોહરમાં હિન્દુઓને દર્શન પૂજન માટે જવા દેવામાં આવે અને હિન્દુ દ્વારા કોઈ પણ ફેરફાર કરવામાં ન આવે આરોપ એ પણ મૂકવામાં આવ્યો છે કે વિધર્મીઓ દ્વારા તેમાં છેડછાડ કરી ફેરફાર કરવામાં આવ્યો છે શ્રી ચક્રધર સ્વામી જન્મભૂમિ સમિતિએ મસ્જિદને લઈ તમામ માહિતી સાર્વજનિક કરવાની માંગ કરી શ્રી ચક્રધર સ્વામી જન્મભૂમિ સમિતિના ધરણાને લઈ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અમદાવાદ શહેરમાં રસ્તા બિસ્માર હાલતમાં છે દ્રશ્યો એવા સામે આવી રહ્યા છે કે જાણે વિકાસના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે ચોમાસુ વીતી ગયું નવરાત્રી દિવાળીના તહેવારો પણ ગયા પરંતુ અમદાવાદ શહેરમાંથી ખાડારાજ ગયું નથી બે હજાર ચોવીસની વિદાય થશે નવા વર્ષની શરૂઆત પરંતુ રોડ રસ્તાઓની બિસ્માર હાલત સુધરશે નહીં એએમસીના વિકાસના દાવા પોકળ સાબિત થયા આ જોઈ લો રસ્તા પર ખાડા ધૂળની ડમરીઓ અને પરેશાન થઈ રહેલા વાહન ચાલકો આ છે શહેરના પોસ્ટ વિસ્તાર ગણાતા એસજી હાઈવેના મહત્વનું છે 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 કે વિસ્તારમાં નવું બનવાનું એ જ રોડની હાલત ખસ્તા અમદાવાદના વયમસીએ ક્લબ થી કર્ણાવતી ક્લબ તરફ જવાનો રોડ પણ અત્યંત ખરાબ સ્થિતિમાં છે એસજી હાઈવે વિસ્તારમાં ખરાબ રોડ થી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે વિસ્માર રોડ થી ધૂળની ડમરીઓ ઉડી રહી છે જર્જરીત રોડથી વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે એમસી અધિકારીઓ બજેટ બે હજાર પચ્ચીસની તૈયારી કરી રહ્યા છે લોકો પાસેથી સૂચનો પણ મંગાવ્યા છે પરંતુ શહેરની પ્રાથમિક સુવિધાના સારા રોડ આપવામાં એમસીએ તોબા બોલાવી દીધી છે દ્રશ્યોમાં વિસ્માર હાલત હોવા છતાં સ્ટેન્ડિંગ ચેરમેન દાવો કરી રહ્યા છે કે કોર્પોરેશન રસ્તાની હાલત સુધારવા દીવ દિવાળી બાદ કામે લાગી ગયું છે છોટાઉદેપુરમાં રોડનું કામ રામ ભરોસે ચાલી રહ્યું હોવાના આરોપ લાગી રહ્યા છે રાજ્યમાં રોડ રસ્તાની કામગીરીને કામગીરી લઈ વારંવાર સવાલો ઉભા થઈ રહ્યા છે ત્યારે ફરી એકવાર છોટાઉદેપુર ની નસવાડી માં પણ રોડની કામગીરીને લઈ તંત્ર સામે સવાલ થઈ રહ્યા છે કલેડિયા તરફ જવાના રોડનું કામ ચાલી રહ્યું છે પરંતુ ચોંકાવનારી વાત એ છે કે કે રોડનું કામ માત્ર રામ ભરોસે એટલે મજૂરોના ચાલી રહ્યું છે અંદાજીત દોઢ કરોડના ખર્ચે બનતા આ રોડની કામગીરી મજૂરો ભરોસે બનતી હોવાનો સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે સાથે જ રોડની ગુણવત્તાને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે રોડની કામગીરી જોવા પંચાયતના આર એન્ડ બી ના ઇજનેર પણ હાજર નથી વળી કોન્ટ્રાક્ટરોના પણ ઇજનેર જોવા મળતા નથી રાજકોટ ની વિશ્વાસ એજન્સી દ્વારા ટેન્ડરના ભાવથી પાંચ ટકા વધારે ભાવથી કામગીરી લેવાઈ હોવા છતાંય ગુણવત્તાને લઈને પ્રશ્ન ઉઠ્યા છે મોડી રાત્રે ઉતાવળામાં રોડની કામગીરી પૂરી કરાઈ હોવાનો દાવો સ્થાનિકો કરી રહ્યા છે ગટરોના ઉભરેલા પાણીના નિકાલ વગર આરસીસીનું રોડનું કામ કરાઈ રહ્યું છે ત્યારે સ્થાનિકોને ડર છે કે જો રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ આણંદમાં જાહેર રોડ પર દબાણ વધતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે

ઘાટ એવો સર્જાય છે કે દવાણ કરનારા શખ્સોને જાણે તંત્રની કોઈ જ વીક નથી કેમ કે તાજેતરમાં જ આણંદના વિદ્યાનગર રોડ પર દબાણ દૂર કરવા ગયેલી પાલિકાની ટીમના સભ્યો સાથે મારામારી કરવામાં આવી હતી આણંદ પાલિકા તંત્ર દ્વારા છેલ્લા સાત દિવસથી અનેક સ્થળો પર દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે પરંતુ તંત્રની કામગીરીના કલાકો બાદ આ તત્વો ફરીથી એ જ જગ્યા પર દબાણ શરૂ કરી દેતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા આણંદ પાલિકાના રેકોર્ડ પ્રમાણે શહેરમાં બે હજાર આઠસો જેટલી ફરતી લારી સાથે વેપાર કરવા ફેરિયાઓને મંજૂરી આપવામાં આવી છે જેમાં ગુરુદ્વારા સર્કલ પાસે ફ્રૂટનો વેપાર કરતા ફેરિયાઓએ અડીંગો જમાવ્યો તંત્રની કામગીરી બાદ પણ તેઓ ત્યાં દબાણ કરી ટ્રાફિક સર્જી રહ્યા છે ત્યારે આ લોકોને કાયમી જગ્યાની ફાળવણી કરવાની પણ માંગ ઉઠી છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે ત્યારે તેઓ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી ગુજરાત પ્રવાસે રહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં વિવિધ કાર્યક્રમમાં હાજરી આપી અમદાવાદના સિંધુ ભવન રોડ પર આવેલી ગ્લોબલ હોસ્પિટલ શરૂઆત થઈ છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હોસ્પિટલ વિશેષતા પર નજર કરીએ તો ડોક્ટર હસમુખ અગ્રવાલ સહિત દસ અલગ અલગ ડોક્ટરે સાથે મળી કરી હોસ્પિટલ શરૂઆત નાગરિકોને મલ્ટી સ્પેશિયાલિટી તમામ સુવિધાઓ મળશે ગાયને ક્યુરોલોજી ગેસ્ટ્રોલોજી સહિતની સુવિધાઓ દર્દીઓને મળશે હાલ સિત્તેર બેડ હોસ્પિટલનો હોસ્પિટલ નો પ્રારંભ થયો છે અને આગામી દિવસોમાં સો બેડ વ્યવસ્થા કરાશે

નવસારી માં ભાજપના કમલમ કાર્યાલય નું ખાતમુહૂર્ત કરાયું આ પ્રસંગે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમજ જિલ્લા ભાજપના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું નવસારી માં નેશનલ હાઈવે પર દસ કરોડ ના ખર્ચે અધ્યતન નૂતન કમલમ નું નિર્માણ થશે આ કાર્યાલય માં કાર્યકર્તાઓ માટે નવીન સુવિધાઓ ઉભી કરવામાં આવશે સાથે જ રાજ્ય સરકાર ની અને કેન્દ્ર સરકાર ની યોજનાઓની માહિતી સહેલાઈ થી મળી શકે તેવું આયોજન કરવામાં આવશે આ કાર્યાલય આગામી એક વર્ષની અંદર તૈયાર થઈ જશે તેવી શક્યતા છે મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને શુભેચ્છકોના સહયોગ સાથે કાર્યકર્તા અને લોકોને અનુકૂળતા માટે સંગઠન લોકો સાથે તેમનો સંપર્ક સાધી શકે તે માટે નવા કાર્યાલય બનાવવામાં આવી રહ્યા છે પ્રધાનમંત્રી મોદીની સૂચનાથી ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દરેક જિલ્લામાં કમલમ કાર્યાલય બનાવવામાં આવી રહ્યા છે રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ કોંગ્રેસ દ્વારા ધરણા યોજવામાં આવ્યા રાજકોટ શહેર માં કોંગ્રેસ સમિતિ વ્યવસ્થાની સ્થિતિ અંગે કર્યા ધરણા શહેરના જિલ્લા પંચાયત ચોક ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓ વિપક્ષે આક્ષેપ કરતા કહ્યું કે રાજકોટમાં ઘણા સમય થી કાયદો વ્યવસ્થા ની સ્થિતિ કથળી રહી છે શહેર માં ગુંડાગીરી લૂંટફાટ ચોરી અને હત્યાના બનાવો પણ વધ્યા છે ત્યારે પોલીસ અને સત્તા પક્ષ સ્થિતિ કંટ્રોલ કરવામાં નિષ્ફળ નીવડ્યા હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો સાથે જ રાજકોટ શહેર માં નકલી પોલીસ નો આતંક